નમસ્કાર મારા સનાતની પરિવાર, અધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, યોગેશ્વર શ્રીકૃષ્ણ શરણમ. યોગેશ્વર શ્રી કૃષ્ણની શરણ એ જ આપણું ભાગ્ય છે, અહોભાગ્ય છે. કેમ કે યોગેશ્વર શ્રીકૃષ્ણ એ જ કલિકાલના ઉદ્ધારક કહેવાય છે. મિત્રો, શ્રીકૃષ્ણ માટે લોકો ઘણી વાતો કરે છે અને એની વિચિત્ર રીતે એને ચિત્રિત પણ કરે છે, પરંતુ લોકોને એ ખ્યાલ નથી કે શ્રીકૃષ્ણ છે એ યોગેશ્વર છે. શ્રી કૃષ્ણએ જે લીલાઓ કરી છે એ જે મનુષ્યના વશની વાત નથી, કેમ કે શ્રીકૃષ્ણ જે કર્યું છે તે મનુષ્ય કરી શકવા સમર્થ જ નથી. શ્રી કૃષ્ણએ બાલપણમાં જે લીલાઓ કરી છે અને જેવી રીતે અસુરોનો વધ કર્યો છે એ મનુષ્ય કલ્પના પણ ન કરી શકે. તો એ જ મનુષ્ય શ્રીકૃષ્ણ માટે કઈ રીતે અનાપ શનાપ બોલે? તો મિત્રો, આ જ્યારે સાંભળીએ છીએ ને ત્યારે દરેક સનાતનીને અવશ્ય પીડા થતી જ હશે. તો એના માટે જ આપણે આ સિરીઝ શરૂ કરીએ છીએ કે જેમાં વાત કરવાના છે કે બાલકૃષ્ણથી લઈ અને યોગેશ્વર શ્રીકૃષ્ણ સુધીની આપણે વાતો કરવાના છીએ. એમાં સમજવાની એ વસ્તુ છે કે શ્રીકૃષ્ણ છે એ અવતાર લે છે. સૌથી પહેલી વાત મહત્ત્વની સમજવાની વાત એ છે કે શ્રીકૃષ્ણ છે એ સામાન્ય મનુષ્યની જેમ માતાના ઉદરથી જન્મ નથી લેતા, કેમ કે એને એની જરૂર જ નથી પડતી. શ્રીકૃષ્ણ છે એ અવતાર ધારણ કરે છે અને એનું પ્રમાણ છે રામ અને કૃષ્ણ એ અવતાર ધારણ કરે છે અને એના માટે એ પ્રગટ થાય છે. તો આ વસ્તુ જે છે એ મનુષ્યને જે લોકો માનતા નથી એને સમજવાની ખૂબ જ જરૂર છે કે જે શ્રી કૃષ્ણને સામાન્ય મનુષ્ય સમજે છે. મિત્રો, શ્રીકૃષ્ણ સામાન્ય મનુષ્ય નથી અને એ તમને આ જ્યારે વિડીયો તમે જોશો ત્યારે તમને એક એક વાતમાં ખ્યાલ આવશે કે શ્રી કૃષ્ણએ જે કર્યું છે તે સામાન્ય મનુષ્યથી વિચારથી પરે છે, કેમ કે એને સોળ કળાઓ સાથે એણે અવતાર ધારણ કર્યો છે. એ અવતારના ઉદ્દેશ્ય છે, એક તો એ ઉદ્દેશ્ય છે કે અસુરોનો સંહાર કરવાનો. શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ કહેલું છે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. જ્યારે જ્યારે અધર્મ વધે છે ત્યારે ધર્મની સ્થાપના કરવા માટે શ્રી કૃષ્ણ ભગવાન અવતાર ધારણ કરે છે. અને બીજું છે એ સાધુ પુરુષોના રક્ષણ માટે, અને એના પછીનું છે એ ભક્તોને ભક્તિનું અને પ્રેમનું દાન કરવા માટે. કેમ કે જે ગોપ અને ગોપીઓ છે એ કોઈ સાધારણ ગોપ ગોપી નથી, સાધારણ મનુષ્ય નથી, પરંતુ તે મહાન સંત અને ઋષિ મુનિઓ છે જેણે ઘણા વર્ષોથી તપ કર્યું હતું અને પછી શ્રી કૃષ્ણનું સાનિધ્ય પ્રાપ્ત થયું છે.
તો આપણે આ જ બધી વાતો કરવાના છીએ, કેમ કે એક બાળક છે એ અસુરોના વધ કઈ રીતે કરી શકે? તો તમે આ આપણે આ કથાઓ વાંચવાની અને સમજવાની ખૂબ જ જરૂર છે. આ જ કથાઓ આપણે પ્રચાર અને પ્રસાર પણ કરવો જોઈએ, કેમ કે શ્રી કૃષ્ણને ફક્ત ગોપીઓની આજુબાજુ જ ચિત્રિત કર્યા છે અને દર્શાવ્યું છે. તો આ ઉદ્દેશ્ય ફક્ત એટલો જ છે કે શ્રી કૃષ્ણએ જે કર્યું છે એની લીલાઓ દ્વારા એ આપણને ખ્યાલ આવશે કે એણે કયા કયા રાક્ષસોનો વધ કર્યો છે. તો મારા કૃષ્ણ ભક્ત પ્રેમીઓ અને કૃષ્ણને ન માનનારાઓ પણ આ જરૂરથી સાંભળે, જેથી ખ્યાલ આવે કે શ્રી કૃષ્ણ છે એમણે શું શું કર્યું છે, એણે કઈ લીલાઓ કરી છે, એના કયા કયા કાર્યો છે અને એ કાર્ય કરવા માટે, એક પણ કાર્ય કરવા માટે જે નાસ્તિક લોકો છે એ સમર્થ નથી. એટલા માટે જ બધા માટે છે આ કૃષ્ણ લીલા. તો આવો આપણે જાણીએ અને એમાં આગળ વધીએ. મિત્રો, જ્યારે શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મ થાય છે ત્યારથી એમણે કૌતુક અને કુતૂહલ બધાના મનમાં જન્માવ્યું છે અને સાથે સાથે એમણે એમની લીલાઓ પણ શરૂઆત કરી દીધી છે અને થોડા નાસ્તિક લોકો માટે કન્ફ્યુઝન પણ ઉત્પન્ન કર્યું છે, કેમ કે શ્રી કૃષ્ણ છે એ છે દેવકીના પુત્ર, પરંતુ માતા યશોદાને અને નંદ બાબાને એ માતા અને પિતા માને છે. તો આની પાછળનું શું છે રહસ્ય અને શું છે કારણ, એ પરીક્ષિત રાજા છે એ સુખદેવજી મહારાજને પૂછે છે કે ભગવાન, તમે ચંદ્રવંશ અને સૂર્યવંશના વિસ્તારનું તથા આ બંને વંશમાં થયેલા રાજાઓ અને એમનું અદ્ભુત ચરિત્રનું વર્ણન કર્યું, પરંતુ હે ભગવાન પરમ પ્રેમી મુનિવર, તમે સ્વભાવે જ ધર્મ પ્રેમી એવા યદુવંશનું પણ વિસ્તારથી વર્ણન કર્યું. હવે કૃપા કરો અને તે જ વંશમાં પોતાના અંશ શ્રી બલરામ સાથે અવતરેલા ભગવાન શ્રી કૃષ્ણનું પરમ પવિત્ર ચરિત્ર અમને સંભળાવો. ભગવાન શ્રી કૃષ્ણ સમસ્ત પ્રાણીઓના જીવનદાતા અને સર્વાત્મા છે. તેમણે યદુવંશમાં અવતાર લઈને જે જે લીલાઓ કરી તે વિસ્તારથી કહો, કેમ કે જેમની તૃષ્ણાની પ્યાસ હંમેશા માટે છીપાઈ ચૂકી છે તેવા જીવનમુક્ત મહાપુરુષો જેનું પૂર્ણ પ્રેમથી અતૃપ્ત રહી અને ગાન કરે છે. મુમુક્ષુજનો માટે જે ભવરોગનું રામબાણ ઔષધ છે તથા વિષયી લોકો માટે પણ તેમના કાન અને મનને પરમ આનંદ આપે છે એવા ભગવાન શ્રી કૃષ્ણચંદ્રના સુંદર સુખદ રસાળ ગુણાનુવાદથી આત્મઘાતી મનુષ્ય સિવાય એવો કોણ છે જે વિમુખ થઈ જાય અને તેને પ્રેમ ન કરે? જ્યારે કુરુક્ષેત્રમાં મહાભારતના યુદ્ધમાં દેવતાઓને પણ જીતી લેનાર ભીષ્મ પિતામહ વગેરે અતિરથીઓ સાથે મારા દાદા પાંડવોનું યુદ્ધ થઈ રહ્યું હતું, તે સમયે કૌરવની સેના તેમના માટે અપાર સમુદ્ર જેવી હતી, જેમાં મોટા મોટા મહામચ્છરોને પણ ગળી જવાવાળા તિમિંગલ સમાન ભીષ્મ જેવા યોદ્ધાઓ તેમના માટે ભય ઉત્પન્ન કરી રહ્યા હતા, પરંતુ મારા પિતામહ ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોની નૌકાનો આશ્રય લઈ અને તે મહાસાગરને એક વાછરડાના પગના ખાડાની જેમ અનાયસ પાર કરી ગયા હતા. ત્યાર પછી પરીક્ષિત પોતાની વાત કરે છે કે મહારાજ, મારું આ શરીર જે તમારી સામે છે તથા જે કૌરવ અને પાંડવોના વંશના બીજરૂપ હતું, અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રથી બળી ચૂક્યું હતું. તે સમયે મારી માતા જ્યારે ભગવાનના શરણમાં ગઈ ત્યારે તેમણે હાથમાં ચક્ર લઈ અને મારી માતાના ગર્ભમાં પ્રવેશ કર્યો અને મારી રક્ષા કરી. તેઓ સમસ્ત શરીરધારીઓની અંદર આત્મા રૂપે રહી અને અમૃતનું દાન કરી રહ્યા છે અને બહાર કાળ રૂપે રહી અને મૃત્યુનું. મનુષ્યોના રૂપમાં પ્રતીત થવું એ તો તેમની એક લીલા છે. તો હે ગુરુદેવ, આપ તે જ ઐશ્વર્ય અને માધુર્યપૂર્ણ લીલાઓનું વર્ણન કરો. ભગવાન, તમે હમણાં જ કહ્યું કે બલરામજી રોહિણીના પુત્ર હતા, ત્યારબાદ દેવકીના પુત્રોમાં પણ તમે તેની ગણતરી કરી. બીજું શરીર ધારણ કર્યા વિના બે માતાઓના પુત્ર થવું કેવી રીતે સંભવ છે? અસુરોને મુક્તિ આપવાવાળા અને ભક્તોને પ્રેમનું વિતરણ કરવાવાળા ભગવાન શ્રી કૃષ્ણ પોતાના વાત્સલ્ય સ્નેહથી ભરેલા પિતાનું ઘર છોડી અને વ્રજમાં કેમ ચાલ્યા ગયા? યદુવંશ શિરોમણી ભક્ત વત્સલ પ્રભુએ નંદ વગેરે ગોપબંધુઓની સાથે ક્યાં ક્યાં નિવાસ કર્યો? બ્રહ્મા અને શંકરના ઉપર પણ શાસન કરવાવાળા પ્રભુએ વ્રજમાં તથા મધુપુરી એટલે કે મથુરામાં રહી અને કઈ કઈ લીલાઓ કરી. અને મહારાજ, જેમણે પોતાની માતાના ભાઈ મામા કંસને પોતાના હાથે જ શા કારણે મારી નાખ્યા? તે મામા હોવાને કારણે તેમના હાથે મરાવા યોગ્ય તો ન હતા. મનુષ્યાકાર સચ્ચિદાનંદમય વિગ્રહ પ્રગટ કરી અને દ્વારકાપુરીમાં યદુવંશીઓની સાથે તેમણે કેટલા વર્ષ સુધી નિવાસ કર્યો અને તે સર્વશક્તિમાન પ્રભુની કેટલી પત્ની હતી? હે મુને, શ્રી કૃષ્ણની જે જે લીલાઓ વિશે પૂછ્યું અને જે નથી પૂછ્યું તે બધી લીલાઓ તમે મને વિસ્તારથી કહી સંભળાવો, કેમ કે તમે બધું જ જાણો છો અને હું ખૂબ શ્રદ્ધા સાથે તે સાંભળવા ઈચ્છું છું. ભગવાન, અન્નની તો વાત જ શી છે, મેં તો જળનો પણ પરિત્યાગ કરી દીધો છે, છતાં પણ તે અસહ્ય ભૂખ તરસ મને અત્યારે સહેજ પણ પરેશાન કરતા નથી, કારણ કે હું આપના મુખારવિંદમાંથી ટપકતી ભગવાનની સુધામયી લીલા કથાનું પાન કરી રહ્યો છું. શ્રીમદ ભાગવતમાં સૂતજી શૌનકજીને આ વાત સંભળાવે છે અને એ કહે છે કે ભગવાનના પ્રેમીજનોમાં સર્વોપરી અને સર્વજ્ઞ શ્રી શુકદેવજીએ પરીક્ષિતનો આવા યોગ્ય પ્રશ્ન સાંભળી અને તેમને સાધુવાદ આપ્યા.
અને ભગવાન શ્રી કૃષ્ણની તે લીલાઓનો પ્રારંભ કર્યો જે સમસ્ત કલિયુગના દોષોને સદાને માટે ધોઈ નાખે છે. તો મિત્રો, આવા પાપનો નાશ કરનાર એવા શ્રી કૃષ્ણના કથાનું ગાન આપણે સાથે મળી અને કરીએ અને આપણે સાથે કૃષ્ણ ભગવાનને સમર્પિત થઈએ, તેના ચરણોનો આસ્વાદ લઈએ અને એના પ્રેમમાં તરબોળ થઈએ. તો મિત્રો, શ્રી સુખદેવજી મહારાજ શું જવાબ આપે છે તે આપણે કરીએ કાલની વાતમાં ચર્ચા. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.